છેલ્લા પાંત્રીસ વર્ષથી રાખડીના બિઝનેસમાં છીએ. આપણું મેન્યુફેક્ચરિંગ પણ છે, પણ આ માર્કેટમાં અત્યારે રાખડીની ઘણી બધી વેરાયટીઓ આવવા માંડી છે. જેમ રમકડાવાળી છે, સરસ કલકત્તી રાખડીઓ આવે છે, ગૂંથેલી રાખડી, ઝીણી સિમ્પલ રાખડીઓ આવે છે, એડીની એક ગ્રામની રાખડીઓ આવવા માંડી છે, સરસ સોના ચાંદીની બધી રાખડીઓ આવે છે. જેમાં નેક્સ્ટ યર કરતા છેલ્લા પાંચ વર્ષથી ગણતા ગણતા એટલો વધારો થઈ ગયો છે, જેનેથી માણસો રાખડી લેવામાં ઘણો વિચાર કરે છે. સાદો દોરો બાંધવો પડશે એવી શક્યતામાં બધા માણસો અત્યારે વિચારે છે. નાના માણસોનું ગણતરી કરો તો આટલા બધા જે એક્સપેન્સિવ ભાવ જે થઈ ગયા છે એ બહુ જ વધારે કહેવાય છે એ લોકો માટે. જ્યારે પહેલાના ટાઈમમાં આપણે દસ રૂપિયા અને વીસ રૂપિયામાં મોટી મોટી રાખડીઓ પણ મળી જતી, પણ અત્યારે બસો પાંચસો રૂપિયામાં તે જે ગમતી એવી રાખડીઓ હજી જોવા નથી મળતી માર્કેટમાં. એનેથી અત્યારે અમારી આગળ એટલી વેરાયટી છે રાખડીઓમાં, એમાં ભાઈ ભાભીના અત્યારે જે નણંદ છે જે ભાભીને સરસ રાખડીઓ પહેરાવે છે, જેનેથી એને લુંબા રાખડી કહીએ આપણે, બ્રેસલેટ વાળી હવે આવી ગઈ છે. એમાં તે ભાભીને અલગ અલગ મોટા ફૂંકા, નાના ફૂંકા ને એવું ઘણું બધું પહેરાવવામાં આવે છે. જેનેથી જે આ વસ્તુ આપણે પેઢીઓથી આ ચાલી જ નહોતી, જે નવું નવું શરૂ કરવામાં આવ્યું છે, જેનેથી માણસોને માણસોના ખર્ચા વધતા જાય છે અને પબ્લિકને હવે ગણતરી એવી થઈ જાય છે કે હવે રાખડીની જગ્યાએ આપણે દોરા પર વધારે આવી જઈએ.
ઘરાકી કેવી છે માર્કેટમાં?
માર્કેટમાં ઓવરઓલ ગરાગીમાં પચાસ ટકા કાપ દેખાય છે. જે વર્ષોથી કરે છે એની જગ્યાએ એનેથી એ લોકોને કાપ દેખાડો છે માર્કેટમાં. જે આઉટસાઇડ માર્કેટમાં સ્ટોલ વધવા માંડ્યા છે, એ સ્ટોલની હિસાબે અત્યારે જે બજારમાં જે વેપારી બેઠે છે એ લોકોને ત્યાં પચાસ ટકા કટ દેખાય છે. જે જો આગળ જતા જતા હવે પબ્લિક એ સાઈડ વળવા માંડશે તો અહીંયા માર્કેટમાં પચાસ ટકા કાપ એવો આવી જશે કે અહીંયા માર્કેટ ધીરે ધીરે પીછેલા માર્કેટ તે ઓછી થતી જશે. હવે બીજી વાત એ છે કે હવે આગળની માર્કેટ આપણે ગણતરી કરીએ તો જો હવે ભાવમાં ઘટાડો ન આવ્યો, આનું ઘણું કારણ એ પણ છે કે આઉટસાઇડ ચાઇના માર્કેટ બંધ થવા માંડી છે, જેનેથી હવે ઇન્ડિયનનું આપણું ઇન્ડિયામાં જે કામ થશે એમાં ભાવમાં વધારો આવવાનો જ છે. એનેથી હવે જે પહેલા આપણે જે બાંધતા એવી રીતની જો રાખડી શરૂ થશે તો જ તે માણસોને ભાવમાં ઘટાડો મળશે. બાકી ફેન્સી રાખડીઓ થશે તો હજી ખર્ચો માણસોને વધવાનો જ છે.